સૌથી વધુ વરસાદને લઈ નદી, સરોવર અને ડેમ ઉપર થતા અકસ્માતને ટાળવા આગોતરું આયોજન ડાંગ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. વરસાદના આગમન થતાં જ પ્રવાસીઓની ભારે ભીડ ડાંગનું કુદરતી સૌંદર્ય નિહાળવા અનેક સ્થળોએ ભેગા થતી હોવાને કારણે સહેલાણીઓને પણ નદી, નાળા, ધોધ જેવા સ્થળોએ જોખમી રીતે વાહનો પાર્ક કરવા અને સેલ્ફી લેવા પર પ્રતિબંધ અને સાવચેતી અને સલામતીના ભાગરૂપે પ્રજાજનો અને પ્રવાસીઓ માટે જિલ્લા વહીવટીતંત્રે જાહેરનામું બહાર પાડ્યું છે. વધુમાં જાહેરનામામાં ઉલ્લંઘન કરનાર ભારતીય દંડ સંહિતાની કલમ એકસો અઠ્યાસી મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જાહેરનામું સાત જૂનથી આવનારી તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી અમલમાં રહેશે.
ડાંગ જિલ્લાની અંદર જ્યાં અમુક જળાશયો છે, પાણી જ્યાં વહેણ હોય છે ત્યાં આગળ અને ધોધ જે છે તે પ્રવાસી વ્યક્તિઓ હોય કે આમ જનતા હોય એ પાણીના પ્રવાહથી સચેત રહે એટલા માટે અને જનતામાં જાગૃતિ આવે અને તંત્ર કાર્યવાહી કરી શકે તે માટે ભારતીય ફોજદારી રીતિ ફોજદારી કાર્યરીતિ અધિનિયમની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ અત્રેથી ડિસ્ટ્રિક્ટ કક્ષાએથી એડીએમ તરીકે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી કરી અને જનતા તેની નોંધ લેશે અને તે સાવચેત અને જાગૃત થશે તેવી.